નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ત્રણની જે સ્વ અધ્યયન પોથી છે ગણિત વિષયની, તે ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના જે તમામ વિષયના સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ સ્વ અધ્યયન પોથીનો જે ભાગ એક છે તે ભાગ એકની અંદર જે ધોરણ ત્રણનો ગણિત વિષય છે તે ગણિત વિષયના પાઠ નંબર બે સંખ્યાની ગમ્મતનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ એકમાં ગુજરાતી, ગણિત અને પર્યાવરણ વિષય આપણને આપેલા છે. બધા જ વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો મિત્રો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર એક સંખ્યાની ગમ્મત. એમાં આપણને સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, ત્યાર પછી છે વિષય વસ્તુના મુદ્દાઓ. એમાં પેલું છે ચડતા ક્રમમાં સંખ્યા લખો. તો જુઓ, ચારસો ઓગણએંસી, પછી આવશે ચારસો એંસી, ચારસો એક્યાસી, ચારસો બ્યાસી, ચારસો ત્યાસી, ચારસો ચોર્યાસી. અહીંયા છે છસો ને છન્નું, ત્યાર પછી છસો સત્તાણું, છસો અઠ્ઠાણું, છસો નવ્વાણું, સાતસો અને સાતસો એક, ત્રણસો ને છત્રીસ, ત્યાર પછી ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ, ત્રણસો ઓગણચાલીસ, ત્રણસો ચાલીસ અને ત્રણસો એકતાલીસ. ત્યાર પછી અહીંયા આપણને આપેલો છે ઉતરતા ક્રમમાં સંખ્યા લખો. તો ઉતરતા ક્રમમાં ત્રણસો ચોપન, એને કરતાં ઓછી આપણે જોઈએ તો ત્રણસો ત્રેપન, ત્યાર પછી ત્રણસો બાવન, ત્રણસો એકાવન, ત્રણસો પચાસ, ત્રણસો ઓગણપચાસ અને ત્રણસો અડતાલીસ. એકસો ત્રણ, એના કરતાં ઓછા છે એકસો બે, એકસો એક, સો નવ્વાણું, અઠ્ઠાણું અને સત્તાણું. ત્યાર પછી છસો નવ્વાણું, એને આપણે ઉતરતા ક્રમમાં લખીએ તો છસો અઠ્ઠાણું, છસો સત્તાણું, છસો છન્નું, છસો પંચાણું, છસો ચોરાણું, છસો ત્રાણું. છસો તેત્રીસ, એના કરતાં ઓછા આવશે છસો બત્રીસ, છસો એકત્રીસ, છસો ત્રીસ, છસો ઓગણત્રીસ, છસો અઠ્યાવીસ અને છસો સત્યાવીસ. ત્યાર પછી છે પાંચસો ને એકત્રીસ, પાંચસો એકાવન, તો એના કરતાં ઓછા પાંચસો પચાસ, પાંચસો ઓગણપચાસ, ચારસો અડતાલીસ, પાંચસો ને સુડતાલીસ, પાંચસો ને છેતાલીસ અને પાંચસો પિસ્તાલીસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેની નીચે આપેલી સંખ્યાઓને શબ્દમાં લખો. તો ત્રણ એક ત્રણ એટલે કે ત્રણસો તેર. બીજી સંખ્યા છે આઠ સાત નવ એટલે કે આઠસો ઓગણએંસી, ત્રણ ચાર પાંચ એટલે કે ત્રણસો ને પિસ્તાલીસ, છ આઠ નવ એટલે કે છસો નેવ્યાસી. ત્યાર પછી છે સાત જીરો છ એટલે કે સાતસો છ, છ નવ નવ એટલે કે છસો નવ્વાણું, બે સાત છ એટલે કે બસો છોતેર. ત્યાર પછી છે નવ સાત જીરો એટલે નવસો સિત્તેર, આઠ આઠ એક એટલે આઠસો એક્યાસી, ચાર ઝીરો એક એટલે કે ચારસો એક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, આપેલી સંખ્યામાં દસ દસ ઉમેરવાના છે. ચાલો, બસો સાત આપેલા છે, એમાં દસ ઉમેરીએ એટલે બસો સત્તર, બસો સત્તરમાં દસ ઉમેરીએ એટલે બસો સત્યાવીસ, બસો સત્યાવીસમાં દસ ઉમેરીએ એટલે બસો સાડત્રીસ, તેમાં પણ દસ ઉમેરીએ એટલે બસો સુડતાલીસ અને એમાં દસ ઉમેરીએ એટલે બસો ને સત્તાવન. ત્યાર પછી અહીંયા બસો ને બત્રીસ આપ્યા છે, એમાં આપણે દસ દસ ઉમેરવાના છે, તો ત્રણસો બેતાલીસ, ત્રણસો બાવન, ત્રણસો બાસઠ અને ત્રણસો ને બોતેર આવશે. ત્યાર પછી કહ્યું છે કે આપેલી સંખ્યામાં પચાસ પચાસ ઉમેરવાના, તો છસો સિત્તેરમાં પચાસ ઉમેરીએ તો સાતસો વીસ, તેમાં પાછા પચાસ ઉમેરીએ તો સાતસો સિત્તેર, તેમાં પાછા પચાસ ઉમેરીએ એટલે આઠસો વીસ, ફરી પાછા પચાસ ઉમેરીએ તો આઠસો સિત્તેર, પચાસ ઉમેરીએ તો નવસો ને વીસ. એવી રીતે ચારસો ઓગણપચાસ છે. હવે આ જે ચારસો ઓગણપચાસ છે એની અંદર આપણે પચાસ પચાસ ઉમેરતા જવાના છે, તો ચારસો ઓગણપચાસ, ત્યાર પછી એની અંદર પાછા આપણે સોરી ચારસો ઓગણપચાસ, ત્યાર પછી પચાસ ઉમેરીએ એટલે ચારસો નવ્વાણું, ચારસો નવ્વાણુંમાં આપણે પચાસ ઉમેરીએ એટલે પાંચસો ઓગણપચાસ, તેમાં પાછા પચાસ ઉમેરીએ એટલે પાંચસો નવ્વાણું, પચાસ ઉમેરીએ તો છસો ઓગણપચાસ અને ફરી પાછા પચાસ ઉમેરીએ તો છસો નવ્વાણું. ત્યાર પછી પાંચમું, આપેલ સંખ્યામાં સો ઉમેરો, તો ચારસો બ્યાસી, પાંચસો બ્યાસી, છસો બ્યાસી, સાતસો બ્યાસી અને આઠસો બ્યાસી. એવી રીતે ત્રણસો છેતાલીસ, એમાં સો ઉમેરીએ તો ચારસો છેતાલીસ, એમાં સો ઉમેરીએ તો પાંચસો છેતાલીસ, છસો છેતાલીસ, સાતસો છેતાલીસ અને આઠસો છેતાલીસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચે આપેલી સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો. ચાલો અહીંયા આપણને જે સંખ્યાઓ આપેલી છે એને ચડતા ક્રમમાં ગોઠવવાની છે, તો ચડતા ક્રમમાં સૌથી પહેલાં નાની સંખ્યા આવશે અને ધીમે ધીમે વધતી જશે. તો સૌથી નાની છે અહીંયા ત્રણસો સુડતાલીસ, એના કરતાં મોટા છે ત્રણસો અઠ્ઠાવન, એના કરતાં મોટા ચારસો પંચોતેર, એના કરતાં મોટા છસો સત્યાવીસ અને એના કરતાં મોટા છે આઠસો બે. ત્યાર પછી અહીંયા ચોરસમાં આપેલી સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવીએ તો સૌથી નાની સંખ્યા એકસો પંચોતેર, ત્યાર પછી ત્રણસો છ, ત્યાર પછી પાંચસો છપ્પન, ત્યાર પછી સાતસો પાંચ અને ત્યાર પછી સાતસો ત્રેપન. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચે આપેલી સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવો. ચાલો તો ઉતરતા ક્રમમાં સૌથી પહેલાં મોટી સંખ્યા આવશે, તો અહીંયા સૌથી મોટી સંખ્યા છે નવસો અઠ્ઠાણું. હવે ધીમે ધીમે નાની થતી જશે, તો એના કરતાં નાની છે નવસો નેવ્યાશી, એના કરતાં નાની આઠસો નવ, એના કરતાં નાની ચારસો ઓગણપચાસ અને એના કરતાં નાની બસો છપ્પન. એવી રીતે અહીંયા સૌથી મોટી સંખ્યા છે આઠસો એકતાલીસ, એના કરતાં નાની સાતસો ચોવીસ, એના કરતાં નાની છસો પચીસ, એના કરતાં નાની બસો અઠ્યાસી અને એના કરતાં નાની એકસો ને ચુમ્માલીસ. ત્યાર પછી છે હું કોણ છું તે કહો. જો મારો એકમનો અંક પાંચ છે એટલે અહીંયા એકમમાં પાંચ લખીએ. મારા દશકનો અંક એકમના અંક કરતાં બે વધારે છે એટલે એમાં બે પ્લસ કરીને દશકનો અંક લખીએ સાત. મારા શતકનો અંક એકમના અંક કરતાં ત્રણ ઓછો છે એટલે પાંચ કરતાં ત્રણ ઓછો એટલે બે, તો શતકના અંકમાં બે લખીએ તો જવાબ આપણને મળી જશે બસો ને પંચોતેર. ચાલો ત્યાર પછી આપણે બીજી સંખ્યા જોઈએ. મારો એકમનો અંક ત્રણ છે તો અહીંયા ત્રણ લખી દઈએ. મારો દશકનો અંક એકમના અંક કરતાં પાંચ વધુ છે તો ત્રણમાં પાંચ ઉમેરે એટલે દશકનો અંક આપણને આઠ મળી ગયો. મારો શતકનો અંક એકમના અંક કરતાં બે ઓછો છે તો ત્રણમાંથી આપણે બે ઓછા કરી દઈએ એટલે એક, એટલે જવાબ આવશે એકસો ને ત્યાસી. ત્યાર પછી ત્રીજું, મારો એકમનો અંક ત્રણ છે એટલે અહીંયા ત્રણ મૂકીએ. મારા દશકનો અંક એકમના અંક કરતાં ત્રણ ઓછો છે તો અહીંયા ત્રણમાંથી આપણે ત્રણ બાદ કરી દઈએ એટલે ઝીરો. મારા શતકનો અંક એકમના અંક કરતાં ત્રણ વધુ છે એટલે ત્રણમાં ત્રણ પ્લસ કરી દે એટલે છ, તો હું કોણ છું તો જવાબ આવશે છસો ને ત્રણ.
ત્યાર પછી નવમો સવાલ, માંગ્યા મુજબ રંગ કરો. એમાં લાલ રંગ તો ત્રીસ, વીસ અને ત્રણસો, પછી બસો પંચોતેર, સો, વીસ અને આઠ, એવી રીતે આ બધી જ સંખ્યાઓમાં લાલ રંગ, આ સંખ્યાઓમાં પીળો અને આ સંખ્યાઓમાં લીલો રંગ આપણે કરવાનો છે. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે લાલ રંગ જે છે તે ત્રણસો ત્રેવીસ, એકસો અઠ્યાવીસ, બસો તેર, બસો પંચોતેર, નવ અને ચારસો ને અડતાલીસ ઉપર આવશે. પીળો રંગ પાંચસો પાંચ, છસો પચાસ, ત્રણસો સાડત્રીસ અને સાતસો પંચોતેર તેમજ છસો છત્રીસ ઉપર આવશે. અને લીલો રંગ જે છે તે સત્તાણું, આઠસો નવ, ચારસો ચોસઠ, નવસો દસ અને સત્યાવીસ ઉપર આવશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, આપેલી સંખ્યાઓને સ્થાન કિંમતને આધારે વિસ્તારથી લખો. એમાં પેલું છે સાતસો બત્રીસ, તો સાતસો બત્રીસ બરાબર સાતસો પ્લસ ત્રીસ પ્લસ બે, એકસો પાંત્રીસ બરાબર સો પ્લસ ત્રીસ પ્લસ પાંચ, ત્રણસો નેવું બરાબર ત્રણસો પ્લસ નેવું પ્લસ જીરો, પાંચસો નેવ્યાશી બરાબર પાંચસો પ્લસ એંસી પ્લસ નવ, છસો છાસઠ બરાબર છસો પ્લસ સાઠ પ્લસ છ, નવસો નવ બરાબર નવસો પ્લસ જીરો પ્લસ નવ. ત્યાર પછી છે પાંચસો છોતેર એટલે કે પાંચસો પ્લસ સિત્તેર પ્લસ છ. ત્યાર પછી છે ત્રણસો ને પિસ્તાલીસ એટલે કે ત્રણસો પ્લસ ચાલીસ પ્લસ પાંચ, આઠસો એટલે કે આઠસો પ્લસ જીરો પ્લસ જીરો, આઠસો એકાવન એટલે આઠસો પ્લસ પચાસ પ્લસ એક, ચારસો ચોપન એટલે ચારસો પ્લસ પચાસ પ્લસ ચાર, ત્રણસો તેત્રીસ એટલે કે ત્રણસો પ્લસ ત્રીસ પ્લસ ત્રણ, છસો એટલે કે છસો પ્લસ જીરો પ્લસ જીરો અને સાતસો સાઠ એટલે સાતસો પ્લસ સાઠ પ્લસ જીરો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, માંગ્યા મુજબ કરો. એમાં નવ પ્લસ પચાસ પ્લસ આઠસો એટલે કે આઠસો ને ઓગણસાઠ, સિત્તેર પ્લસ આઠ પ્લસ છસો એટલે કે છસો ને ઇઠ્યોતેર, ત્રીસ પ્લસ પાંચસો પ્લસ છ એટલે કે પાંચસો ને છત્રીસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, ખૂટતા પગથિયાનો ક્રમ પૂર્ણ કરો. તો અહીંયા છે છસો ને ચારસો ને છન્નું, ચારસો ને સત્તાણું, ચારસો અઠ્ઠાણું, ચારસો નવ્વાણું અને પાંચસો. ત્યાર પછી છે માંગ્યા મુજબ જવાબ આપો. એટલે ચાલો, અહીંયા સંખ્યાઓ આપણને આપેલી છે. આ સંખ્યાઓને પહેલાં તો ચડતા ક્રમમાં ગોઠવવાની છે. તો ચડતા ક્રમમાં સૌથી પહેલાં નાની સંખ્યા આવશે એટલે ત્રણસો ને અઠ્ઠાવનથી શરૂ થશે. તો ત્રણસો અઠ્ઠાવન, ત્રણસો પંચ્યાસી, ચારસો, ચારસો નવ્વાણું, પાંચસો આડત્રીસ, આઠસો અઠ્ઠાણું, આઠસો નવસો નેવ્યાસી અને નવસો નેવું. ત્યાર પછી કહ્યું છે કે ઉતરતા ક્રમમાં ગોઠવો. તો અહીંયા આવશે પહેલાં સૌથી મોટી સંખ્યા એટલે નવસો નેવું, ત્યાર પછી એના કરતાં નાની નવસો નેવ્યાસી, એના કરતાં નાની આઠસો અઠ્ઠાણું, પછી પાંચસો આડત્રીસ, ચારસો નવ્વાણું, ચારસો, ત્રણસો પંચ્યાસી અને ત્રણસો અઠ્ઠાવન. ત્યાર પછી અહીંયા આપણને એક સરસ મજાની જાહેરાત આપેલી છે કે ધોરણ ત્રણથી આઠની આજે નવી સ્વાધ્યાયન પોથીઓ આવી છે તે દરેક સ્વાધ્યાયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેવી છે, તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. આ ઉપરાંત અહીંયા એક નંબર પણ આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.
ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચૌદ, નીચે આપેલી સંખ્યાને શબ્દમાં લખો. છ આઠ નવ એટલે કે છસો ને નેવ્યાશી, સાત ઝીરો પાંચ એટલે સાતસો પાંચ, નવ છ સાત એટલે કે નવસો સડસઠ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પંદર, નીચે આપેલી સંખ્યાને સ્થાન કિંમતને આધારે વિસ્તારથી લખો. પાંચસો ને સિત્તેર, તો અહીંયા આવશે પાંચસો પ્લસ સિત્તેર પ્લસ જીરો. આઠસો નવ એટલે કે આઠસો પ્લસ જીરો પ્લસ નવ. છસો ઓગણપચાસ એટલે છસો પ્લસ ચાલીસ પ્લસ નવ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સોળ, આપેલી સંખ્યામાં પચાસ ઉમેરો. ચારસો છપ્પન પ્લસ પચાસ એટલે પાંચસો છ, પ્લસ પચાસ એટલે પાંચસો છપ્પન, પ્લસ પચાસ એટલે છસો છ, પ્લસ પચાસ એટલે કે છસો ને છપ્પન. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિ આધારિત સર્વગ્રાહી મૂલ્યાંકન, એમાં યોગ્ય ક્રમિક સંખ્યા લખો. બસો ને નેવ્યાશી પ્લસ, એમાં આપણે બસો એક એક પ્લસ કરતા જઈએ એટલે બસો એંસી, બસો એક્યાસી, બસો બ્યાસી, બસો ત્યાસી અને બસો ચોર્યાસી. ત્યાર પછી નીચે આપેલી સંખ્યાઓને શબ્દમાં લખો. પાંચસો ને અડતાલીસ, તેને બીજી સંખ્યા છે ત્રણસો ને ચોવીસ. ત્યાર પછી છે કે નીચે આપેલી સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો. તો બસો ચૌદ પ્લસ આપણે એને ચડતા ક્રમમાં ગોઠવીએ તો એના કરતાં મોટી સંખ્યા પાંચસો અડતાલીસ, એના કરતાં મોટી છસો ચાલીસ, એના કરતાં મોટી આઠસો પિસ્તાલીસ અને એના કરતાં મોટી નવસો ચાર. ત્યાર પછી છે નીચેની નીચે આપેલી સંખ્યાઓને ઉતરતા ક્રમમાં લખો. તો સૌથી મોટી સંખ્યા છે છસો ત્રણ, એના કરતાં નાની ત્રણસો છાસઠ, એના કરતાં નાની ત્રણસો ત્રેસઠ, એના કરતાં નાની ત્રણસો સાઠ અને એના કરતાં નાની બસો. ત્યાર પછી કહ્યું છે કે હું કોણ છું તે લખો. તો મારો એકમનો અંક સાત છે એટલે એકમના અંકમાં સાત લખી દઈએ. મારો દશકનો અંક એકમના અંક કરતાં એક વધુ છે તો સાતમાં એક પ્લસ કરીએ એટલે આઠ. મારા શતકનો અંક એકમના અંક કરતાં છ ઓછો છે તો એમાંથી એક બાદ કરી દે એટલે એક. તો અહીંયા જવાબ આપણને મળી જશે એકસો ને સત્યાસી. ત્યાર પછી સાતમું, મારા એકમનો અંક ચાર છે તો મારા દશકની સંખ્યા એકમની સંખ્યા કરતાં ચાર ઓછી છે, એટલે દશકની સંખ્યા જે છે તે એકમની સંખ્યા કરતાં ચાર ઓછી છે અને એકમનો અંક ચાર છે તો ચારમાંથી ચાર જશે એટલે દશકનો અંક ઝીરો થઈ જશે. ત્યાર પછી છે મારા શતકની સંખ્યા એકમની સંખ્યા કરતાં ચાર વધુ છે, ચારમાં ચાર પ્લસ કરીએ એટલે આઠ. તો હું કોણ છું એટલે જવાબ આવશે આઠસો ને ચાર. ત્યાર પછી કહ્યું છે કે આપેલી સંખ્યાને સ્થાન કિંમતને આધારે વિસ્તારથી લખો. ચારસો સાત તો ચારસો પ્લસ જીરો પ્લસ સાત, આઠસો પંદર એટલે આઠસો પ્લસ દસ પ્લસ પાંચ અને પાંચસો છવ્વીસ એટલે પાંચસો પ્લસ વીસ પ્લસ છ. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયની, એક નવા પાઠના સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણની બધા જ વિષયની જે સ્વ અધ્યયન પોથીઓ છે તેમના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મૂકવામાં આવે છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.